કરું કે તેઓ પ્રાસંગિક યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા. સ્વાગત માટે હું કુલદીપ બારા સાહેબને વિનંતી કરું. કાર્યક્રમ અહીં થઈ રહ્યો છે. આપણી વચ્ચે ઉપસ્થિત હોય તો આપણે એમને એક હજાર એકસો અડતાલીસ કરોડથી પણ
બસો કલમ માટે મહત્તમ રૂપિયા ત્રીસ હજાર.
કિસાન સન્માન નિધિ યોજના કાર્યરત કરાવી અને આ યોજના નાના અને સીમાંત કિસાનો માટે આશીર્વાદરૂપ પણ બની છે.
करीब बाईस हजार करोड़ रुपए एक क्लिक पर देश भर के किसानों के खाते में पहुंचे हैं।
અંકલેશ્વર તાલુકા દ્વારા પ્રાકૃતિક ખેતી જિલ્લા વિકાસ અધિકારી શ્રી અને જિલ્લા
આજે દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે બિહારના ભાગલપુર ગામેથી કિસાન સન્માન નિધિનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ કાર્યક્રમમાં કિસાન સન્માન નિધિના કરોડો ખેડૂતોને કરોડો રૂપિયાની સહાય કરવામાં આવી. એ જ રીતે ભરૂચ જિલ્લામાં પણ એક કરોડને એ ભરૂચ ભરૂચ જિલ્લામાં પણ એક લાખ ને અડસઠ હજાર જેટલા ખેડૂતો એક લાખ ને અડસઠ હજાર જેટલા ખેડૂતોને સો કરોડથી એંસી હજાર સો કરોડથી પણ એંસી હજારની સહાય ખેડૂતોની સીધી એમના ખાતામાં આજે જમા થઈ છે. આજે એનાથી ખેડૂતો ખૂબ રાજી છે. આજે જિલ્લા કક્ષાનો જે કાર્યક્રમ હતો એમાં કલેક્ટર સાહેબ, જિલ્લા વિકાસ અધિકારી છે, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી, અમારા ચૂંટેલા પ્રતિનિધિઓ અને ખૂબ મોટી સંખ્યામાં જિલ્લાના ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. ખેતી વિભાગે જિલ્લાના ખૂબ સુંદર પ્રકારનું આયોજન કર્યું હતું, જે ખરેખર એમને હું અભિનંદન આપું છું.